નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આપણે જાણીએ છીએ કે ઘણા સમયથી આ બીએલઓ દ્વારા આપણા ચૂંટણી કાર્ડના તમામના SIR કરવામાં આવે છે. તો આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે તમારું SIR બાદ તમારું ચૂંટણી કાર્ડ કઈ રીતે ડાઉનલોડ કરવું, એ પણ એકદમ નવું. તો આ વિડીયો પૂરેપૂરો જોવા વિનંતી, અને જો તમે મારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી, જેથી આવી જ અવનવી અપડેટ તમને મળતી રહે. તો આ નવું SIR બાદનું ચૂંટણી કાર્ડ તમારું ડાઉનલોડ કરવા માટે તમારે કોઈપણ ઇન્ટરનેટ બ્રાઉઝરમાં જઈ અને સર્ચ કરવાનું છે વોટર ECI. જેવું તમે વોટર ECI search કરશો એટલે તમારા મોબાઈલમાં નીચે ઇલેક્શન કમિશનરની જે ઓફિશિયલ વેબસાઇટ છે તે જોવા મળશે અને નીચે વોટર સર્વિસ પોર્ટલ લખેલું છે તે જોવા મળશે. તમારે તે લિંક ખોલી લેવાની છે. જેવી રીતે વેબસાઇટ તમે ખોલશો એટલે તમારા મોબાઈલમાં આવી રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તો સૌપ્રથમ તો આપણે આપણું વોટર આઈડી કાર્ડ ડાઉનલોડ કરવા માટે અહીં એક સાઇન ઇન ઓપ્શન દર્શાવેલું છે. તેમાં જો આપણે આઈડી ન બનાવી હોય તો સૌપ્રથમ તો સાઇનઅપમાં જઈ અને આઈડી બનાવવાની રહેશે, અને જો તમે આઈડી બનાવેલી હોય તો અહીં લોગિનમાં જઈ અને તમે લોગિન થઈ શકશો. જો તમે આઈડી ન બનાવી હોય તો તે આઈડી કઈ રીતે બનાવી તે હું તમને બનાવીને દર્શાવતો. સૌપ્રથમ તો તમે આઈડી ન બનાવી હોય તો સાઇનઅપ ઉપર ક્લિક કરવાનું છે. જો તમે સાઇનઅપ ઉપર ક્લિક કરશો એટલે સૌપ્રથમ તો તમને અહીં પહેલા ખાનામાં મોબાઈલ નંબર નાખવાનો ઓપ્શન આવી જશે અને બીજા ખાનામાં ઈમેલ એડ્રેસ નાખવાનો ઓપ્શન આવી જશે. તો તમારે ઈમેલ એડ્રેસ નાખવો હોય તો નાખી શકશો, કારણ કે એ ઓપ્શનમાં છે. ત્યારબાદ તમારે અહીં જે આ ખાનામાં ચેપ્ટર કોડ દર્શાવેલો છે તે આ ખાનામાં નાખી દેવાનો છે અને અહીં કન્ટિન્યુ ઓપ્શન દર્શાવેલું છે તેમાં તમારે ક્લિક કરવાનું છે. જો તમે કન્ટિન્યુ ઉપર ક્લિક કરશો એટલે તમારું ફર્સ્ટ નેમ નાખવાનું ઓપ્શન આવી જશે, તેમાં તમારું નામ નાખી દેવાનું છે. સેકન્ડ નેમમાં તમારી સરનેમ નાખી દેવાની છે. ત્યારબાદ તમારું ચૂંટણી કાર્ડ નંબર નાખવાનો ઓપ્શન આવી જશે, ત્યાં તમારો ચૂંટણી કાર્ડ નંબર નાખી દેવાનો છે અને નીચે તમે કન્ટિન્યુ પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં OTP આવે તે OTP નાખી અને તમારે રજિસ્ટ્રેશન કરી લેવાનું છે. આટલી વિગત નાખ્યા બાદ તમારું રજિસ્ટ્રેશન થઈ ગયા બાદ તમારે અહીં જે લોગિનનું ઓપ્શન દર્શાવેલું છે તેના ઉપર જઈ અને લોગિન કરી લેવાનું છે. જેવું તમે લોગિનના ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે તમને આવી રીતે લોગિન કરવાનું ઓપ્શન દર્શાવશે. તેમાં પહેલા ખાનામાં તમે તમારું જીમેલ આઈડી, મોબાઈલ નંબર અથવા તો EPIC number એટલે કે ચૂંટણી કાર્ડ નંબર કોઈ પણ વડેથી તમે લોગિન કરી શકશો. તમે કોઈ પણ આ ત્રણમાંથી એક નાખી દેવાનું છે. ત્યારબાદ આ જે કેપ્ચા કોડ રહ્યો તે આ ખાનામાં નાખી અને અહીં રિક્વેસ્ટ OTP પર ક્લિક કરવાનું છે. જો તમે રિક્વેસ્ટ OTP ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં એક OTP આવી જશે. તે OTP નાખવાના ખાનામાં OTP નાખી અને લોગિન કરી લેવાનું છે. જેવું તમે તમારા મોબાઈલમાં આવેલો OTP નાખી અને વેરિફિકેશન કરશો એટલે આવી રીતે તમે રજિસ્ટ્રેશન થઈ જશો અને તમારા મોબાઈલમાં આવી રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તો તમારું BLO દ્વારા SIR બાદ જે ચૂંટણી કાર્ડ નવું આવ્યું હોય તે ડાઉનલોડ કરવા માટે સૌપ્રથમ તમારે આવી રીતે નીચે જવાનું છે. ત્યાં નીચે જશો એટલે તમને અહીં EPIC download એવું ઓપ્શન આવી જશે અને અહીં લખેલું હશે કે get digital version for electro photo identification, એટલે કે ડિજિટલ ચૂંટણી કાર્ડ તમે અહીંથી ડાઉનલોડ કરી શકશો. તેના માટે તમારે તેના ઉપર ક્લિક કરવાનું છે.
જેવું તમે તેના ઉપર ક્લિક કરશો એટલે સૌપ્રથમ તો તમને અહીં એક ચૂંટણી કાર્ડ નંબર નાખવાનું ઓપ્શન આવી જશે અને તમારું રાજ્ય સિલેક્ટ કરવાનું ઓપ્શન આવી જશે. તો તમે તમારા પરિવારમાં કોઈપણનું ચૂંટણી કાર્ડ અહીંથી ડાઉનલોડ કરી શકશો. તો જેનું પણ તમે ચૂંટણી કાર્ડ ડાઉનલોડ કરવા માગતા હોય તેનો ચૂંટણી કાર્ડ નંબર આ ખાનામાં નાખી દેવાનો છે અને અહીં રાજ્ય સિલેક્ટ કરી દેવાનું છે. અને જો તમારું SIR થયું છે કે નહીં તે કઈ રીતે ચેક કરવું તેનો પણ વિડીયો મેં મારી યુટ્યુબ ચેનલમાં મૂકેલો છે. તો જો તમે તે વિડીયો ન જોયો હોય તો તે જોઈ લેવા વિનંતી અને ચેક કરી લેવા વિનંતી કે તમારું ચૂંટણી કાર્ડનું SIR થયું છે કે નહીં. જેવું તમે તમારો ચૂંટણી કાર્ડ નંબર અને તમારું જે પણ રાજ્ય હોય નાખી અને સર્ચ કરશો એટલે તમને જે પણ ચૂંટણી કાર્ડ નંબર નાખ્યું હશે તેમનું અહીં નીચે નામ દર્શાવવામાં આવશે, તેમના રિલેશનનું નામ દર્શાવવામાં આવશે, તેનું રાજ્ય દર્શાવવામાં આવશે અને તેમનો મોબાઈલ નંબર અને જીમેલ આઈડી, આ તમામ વિગતો તમને અહીં દર્શાવવામાં આવશે. અને જો તમે તમારો મોબાઈલ નંબર અપડેટ કરવા માગતા હોય તો અહીં 8 નંબરનું ફોર્મ ભરી અને અપડેટ પણ કરી શકો છો. ત્યારબાદ હવે તમારે આ ડાઉનલોડ કરવા માટે અહીં એક સેન્ડ OTP ઉપર ક્લિક કરવાનું છે અને આ OTP તમારે જે પણ નંબર આપ્યો હશે તેના 4 આંકડા દર્શાવેલા હશે તે નંબરમાં તમારો OTP જશે. તો તમારે સેન્ડ OTP ઉપર ક્લિક કરી અને OTP મેળવી લેવાનો છે. તમારા મોબાઈલમાં OTP આવ્યા બાદ તે OTP આ ખાનામાં નાખી અને અહીં વેરિફિકેશનનું ઓપ્શન દર્શાવેલું છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. જો તમે વેરિફિકેશન ઉપર ક્લિક કરશો એટલે અહીં લખેલું હશે કે OTP verification done successfully. ત્યારબાદ અહીં નીચે એક ઓપ્શન આવેલું છે કે ડાઉનલોડ EPIC, એટલે કે તમારે ચૂંટણી કાર્ડ ડાઉનલોડ કરવા માટે તેના ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે ચૂંટણી કાર્ડ તેના ઉપર ક્લિક કરશો એટલે તમારું ચૂંટણી કાર્ડ અહીં સક્સેસફુલી ડાઉનલોડ થઈ જશે અને જનરેટ પણ થઈ જશે. ત્યારબાદ તમે ડાઉનલોડમાં તમારા બ્રાઉઝરમાં જઈ અને જોશો તો તમારું ચૂંટણી કાર્ડ ડાઉનલોડ થઈ ગયું હશે. તો આવી રીતે તમે તમારું ચૂંટણી કાર્ડ ડાઉનલોડ કરી શકો છો. હું આશા રાખું છું કે તમને મારો વિડીયો ગમ્યો હશે અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવી જ અવનવી અપડેટ તમને મળતી રહે. આભાર. તો હું આશા રાખું છું કે તમને આ મારો વિડીયો ગમ્યો હશે અને જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને આ વિડીયોને વધુને વધુ લોકો સુધી પહોંચાડવા વિનંતી, જેથી વધુને વધુ લોકો સુધી આની માહિતી પહોંચે. આભાર.